હવે આપણે સાંભળીશું કામિકા એકાદશીની કથા. ધર્મરાજ યુધિષ્ઠિરે કહ્યું, હે ભગવાન, મેં દેવશયની એકાદશીનું વર્ણન કહી સંભળાવ્યું. હવે તમે મને અષાઢ મહિનાની વદ પક્ષની એકાદશીની કથા સંભળાવો. તેનું નામ શું છે, તેની વિધિ કઈ છે તથા તેમાં કયા દેવોની પૂજા થાય છે? શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું, હે રાજન, આ એકાદશીની કથા કહું છું તે ધ્યાનથી સાંભળો. એક વખતે આ કથા ભીષ્મએ કહી હતી. નારદજીને આ કથા ભીષ્મજીએ કહી હતી. નારદજીએ પૂછ્યું, હે પિતામહ, આજે મારે અષાઢ માસના વદ પક્ષની કથા સાંભળવાની ઈચ્છા છે, તેથી તમે હવે એકાદશીની વ્રત કથા વિધિ સાથે સંભળાવો. પિતામહ નારદના વચનો સાંભળીને કહ્યું, હે નારદજી, તમે મને ખૂબ જ સુંદર પ્રશ્ન કર્યો છે. અષાઢ મહિનાની વદ પક્ષની એકાદશીનું નામ છે કામિકા એકાદશી. આ એકાદશીની કથા સાંભળવાથી વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. કામિકા એકાદશી વ્રતમાં શંખ, ચક્ર, ગદાધારી ભગવાન વિષ્ણુની પૂજા થાય છે. જે માનવી આ એકાદશીનું ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરેથી ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તેમને ગંગા સ્નાનના ફળથી પણ વધારે ફળ મળે છે. સૂર્ય ચંદ્ર ગ્રહણમાં કેદાર અને કુરુક્ષેત્રમાં સ્નાન કરવાથી જે પુણ્ય મળે છે તે પુણ્ય ભગવાન વિષ્ણુની ભક્તિપૂર્વક પૂજા કરવાથી મળે છે. શ્રી વિષ્ણુ ભગવાનની પૂજાનું પૂર્ણ સમુદ્ર અને વન સાથે પૃથ્વી દાન કરવાથી અને સિંહ રાશિમાં ગોદાવરી નદીમાં સ્નાન કરવાના ફળ કરતાં પણ વધુ થાય છે. વ્યતિપાતમાં ગંડકી નદીમાં સ્નાન કરવાથી જે ફળ મળે છે તે ફળ ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી મળે છે. તે ફળ ભગવાનની પૂજાના ફળથી વધુ છે. ભગવાનની પૂજાનું ફળ અષાઢ મહિનાના વદ પક્ષની એકાદશીના ફળના બરાબર છે. તેથી ભક્તિપૂર્વક ભગવાન વિષ્ણુની પૂજા ન કરી શકો તો અષાઢ મહિનાના વદ પક્ષની એકાદશીનું વ્રત ચોક્કસ કરવું જોઈએ. જે ઉત્તમ દ્વિજ અષાઢ મહિનાની વદ પક્ષની કામિકા એકાદશીનું વ્રત કરે છે તથા વિષ્ણુ ભગવાનની પૂજા કરે છે તેમાં સમસ્ત દેવ, નાગ, કિન્નર, પિતૃ વગેરેની પૂજા થાય છે. તેથી પાપથી ડરનાર વ્યક્તિઓએ વિધિ વિધાન સાથે આ વ્રતને કરવું જોઈએ. સંસાર સાગર તથા પાપોમાં ફસાયેલા માનવીઓને માટે આનાથી દૂર થવા માટે કામિકા એકાદશીના વ્રત બધા જ પાપ નાશ કરે છે.
હે નારદજી, સ્વયં ભગવાને પોતાના શ્રીમુખમાંથી કહ્યું, માનવીઓના અધ્યાત્મ વિદ્યાથી જે ફળ મળે છે તેનાથી વધારે ફળ કામિકા એકાદશીનું વ્રત કરવાથી મળે છે. આ વ્રત કરવાથી માનવી અંતિમ સમયમાં બધા દુઃખોથી યુક્ત યમરાજ અને નર્કના દર્શન કરવા પડતા નથી. કામિકા એકાદશીનું વ્રત તથા રાત્રિ જાગરણથી માનવીને ક્યોની મરતી નથી અને અંતમાં સ્વર્ગમાં જાય છે. જે માનવી અષાઢ માસના વદ પક્ષની કામિકા એકાદશીનો તુલસીથી ભક્તિપૂર્વક ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તે પ્રકારે કમળ પુષ્પ જળમાં રહેવા છતાં પણ જળથી અલગ દેખાય છે. ભગવાનની તુલસીદળથી પૂજા કરવાથી ફળ એક ભાર સ્વર્ણ અને ચાર ભાર ચાંદીના દાનના ફળના બરાબર હોય છે. વિષ્ણુ ભગવાન રત્ન, મોતી, મણિ વગેરે આભૂષણોની અપેક્ષા તુલસીદળથી વધારે પ્રસન્ન થાય છે. હે નારદજી, હું ભગવાનની અતિ પ્રિય એવી શ્રી તુલસીજીને પ્રણામ કરું છું. તુલસીજીના દર્શનથી માનવીના બધા જ પાપ દૂર થઈ જાય છે અને નાશ પામે છે અને શરીરના સ્પર્શ માત્રથી માનવી પવિત્ર થઈ જાય છે. તુલસીજીને જળથી સ્નાન કરાવવાથી માનવી શ્રમ યાતનાઓનો નાશ થાય છે. તુલસીને જળથી સ્નાન કરાવવાથી માનવી યમ યાતનાઓથી મુક્ત થાય છે. જે માનવી તુલસીજીને ભક્તિપૂર્વક ભગવાનના ચરણોમાં અર્પિત કરે છે તેને મુક્તિ મળે છે. જે માનવી આ કામિકા એકાદશીની રાત્રે જાગરણ કરે છે અને દીપદાન કરે છે એમના પુણ્યોને લખવામાં ચિત્રગુપ્ત પણ અસમર્થ છે. જે માનવી એકાદશીના દિવસે ભગવાન સામે દીપ પ્રગટાવે છે તેમના પિતૃ સ્વર્ગલોકમાં સુધાનો. જે માનવી એકાદશીના દિવસે ભગવાન સામે દીપ પ્રગટાવે છે તેમના પિતૃ સ્વર્ગલોકમાં સુધાનું પામે છે. જે માનવી ભગવાન સામે ઘી અથવા તલનો દીપ પ્રગટાવે છે તેને સૂર્યલોકમાં પણ સહસ્ત્ર દીપકોનો પ્રકાશ મળે છે. તેથી પ્રત્યેક માનવી આ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ.